નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સરકારના સારા શાસનના દાવાઓ લીમખેડા મામલતદાર કચેરીમાં ખોટા સાબિત થઈ રહ્યા છે. અહીં અરજદારો માટે ટોકન લેવું ફરજિયાત કરાયું છે અને ટોકન માટે વીસ રૂપિયા ચૂકવવા પડે છે, પરંતુ ટોકન માત્ર એ દિવસ માટે જ માન્ય હોય છે અને બીજા દિવસે એ કામ લાગતું નથી. આ સિવાય ટોકન લેવા અરજદારોને લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. અધિકારીને મળવા માટે પણ ટોકન લેવું જરૂરી છે, જેને કારણે લોકોમાં નારાજગી વધી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ટોકન સિસ્ટમ બંધ થવી જોઈએ અને તેમણે આ અંગે કચેરીમાં ફરિયાદ પણ કરી છે. જો ટોકન પ્રથા તાત્કાલિક બંધ નહીં થાય તો આદિવાસી પરિવારો આંદોલન કરશે તેવી ચેતવણી આપી છે. આ પ્રથા લોકહિતમાં ન હોવાથી હવે પ્રશાસન શું પગલાં લે છે એ જોવા રહ્યું.
અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં તો ભાઈ મેં તો કાલે ટોકન લીધેલું, તો કે કાલ મારું ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું. હવે એના માટે એક ટોકનના વીસ રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે વીસ રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ વીસ રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે. તો ભાઈ અંદર મારે તે દિવસ ખાલી સહી જ કરવાની બાકી રહી ગઈ. તો કે કંઈ બી કામ હોય ભાઈ કે તમારે વીસ વાર ટોકન તો લેવું પડશે. ભાઈ માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે, ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે, સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય તેના માટે બી થોડું ટોકન લેવાય. આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને લો ભાઈ તારે એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે. તો ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ, આવી રીતના તો ના ચાલે ને કે વીસ રૂપિયા મફત તો આવતા નથી. કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે વીસ રૂપિયા આવે છે. હવે ગામડામાંથી લોકો હોય ભાડું કરીને આવે, ગાડીમાં બેસીને આવે, તો રોજના એના બસો રૂપિયા બસો રૂપિયા તો એમ જ ઉડી જતા હશે. તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક્ટ એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે. અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, ટોકન માટે બી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો અમારે એટલું જ કહેવું છે કે અમે આનો વિરોધ કરીએ છીએ. જો આ પ્રથા બંધ ના થાય તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું અને પછી એની આગળ બી જઈશું. જય જોહાર, જય આદિવાસી.